જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, અગાઉના વિડીયોમાં આપણે ધોરણ પાંચ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર દસ, દસમો અને સોમો ભાગ, એમાં પ્રશ્ન નંબર દસ સુધી જોઈ ગયા. આજે આપણે જોઈશું પ્રશ્ન નંબર અગિયાર, પૈસામાં રૂપાંતર કરો. જુઓ, અહીંયા પૈસામાં રૂપાંતર કરવાનું છે. પહેલું છે ત્રણ રૂપિયા અને પચાસ પૈસા. હવે આને પૈસામાં રૂપાંતર કઈ રીતે કરાય? તો જે અંક છે એ આપણે લખી દેવાના છે. અહીંયા ત્રણ છે અને પચાસ, ત્રણસો પચાસ, બરાબર પૈસા. હવે ત્રણસો પચાસ કેમ લખીએ છીએ? તો ત્રણ રૂપિયા એટલે ત્રણસો પૈસા અને પચાસ પૈસા, બરાબર, એટલે ત્રણસો વત્તા પચાસ ત્રણસો પચાસ થાય. અહીંયા આપણે શું કરવાનું છે? તો આપણે કરીશું સીધો જે અંક હોય ને, આપણે કરીશું સીધો જે અંક હોય ને એ અંક જ સીધા આપણે લખી દેવાના. થઈ ગયું ત્રણ અને અહીંયા પચાસ, ત્રણસો પચાસ પૈસા થઈ ગયા. બીજું છે સાત રૂપિયા અને પચીસ પૈસા, તો સાત રૂપિયા પચીસ પૈસા કેટલા થયા? સાતસો ને પચીસ પૈસા. ત્રીજું છે બાર રૂપિયા અને સાઠ પૈસા, તો પહેલાં બાર લખીશું પછી સાઠ લખીશું, એટલે શું થશે? બારસો ને સાઠ પૈસા. ચોથું છે સુડતાળીસ રૂપિયા સિત્તેર પૈસા, તો સુડતાળીસ લખીશું, સિત્તેર લખીશું, સુડતાળીસો સિત્તેર પૈસા. પ્રશ્ન નંબર બાર છે રૂપિયા પૈસામાં રૂપાંતર કરો. પહેલું છે પાંચસો વીસ પૈસા, તો આપણે શું કરીશું? છેલ્લા જે બે અંક આવે ને એ પૈસાના ગણીશું અને આગળનો અંક, આગળનો એક કે બે જે પણ અંક હોય એને આપણે રૂપિયામાં લઈશું. અહીંયા શું થશે? તો છેલ્લા વીસ છે તો એ પૈસા અને આગળ શું છે? પાંચ, તો એ રૂપિયા, પાંચ રૂપિયા વીસ પૈસા. અહીંયા એક અને બે, બે અંકની વચ્ચે આપણે આ રીતે લાઈન કરીશું, આગળના રૂપિયા અને પાછળ પૈસા, તો સત્તર રૂપિયા સિત્તેર પૈસા. ચોવીસો એંસીમાં શું થશે? ચોવીસ રૂપિયા એંસી પૈસા. છત્રીસો પચાસ પૈસામાં શું થશે? છત્રીસ રૂપિયા પચાસ પૈસા. પ્રશ્ન નંબર તેર છે શબ્દોમાં લખો. પહેલું જુઓ ઝીરો પોઈન્ટ પાંચ, તો આને શું કહેવાય? તો પૂર્ણાંક પછી પાંચ છે, પોઈન્ટ પછી પાંચ છે, તો પાંચ અંક લખીશું અહીંયા. અને શું છે? તો પોઈન્ટ પછી એક જ સંખ્યા છે, તો પાછળ શું આવશે? દશાંશ. અહીંયા નવ છે તો પહેલાં નવ લખી લઈએ અને પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક, માટે દશાંશ. અહીંયા પણ અઢાર છે, બરાબર, પણ આપણે શું કરીશું? તો પોઈન્ટની આગળની સંખ્યા અને પાછળની સંખ્યાને અલગ લખીશું. તો એક છે તો એક પૂર્ણાંક, આ જે પોઈન્ટ છે એ પૂર્ણાંક.
આઠ દશાંશ. શું થશે? એક પૂર્ણાંક આઠ દશાંશ. જ્યારે પોઈન્ટની આગળ સંખ્યા જે આવે એને આપણે પૂર્ણાંક લખીશું, એક પૂર્ણાંક આઠ દશાંશ. ચોથું શું થશે? અહીંયા પંદર છે પોઈન્ટ પહેલાં, તો પંદર પૂર્ણાંક અને પાછળ સાત છે તો સાત. હવે દશાંશ કઈ રીતે લખાય? તો પોઈન્ટ પછી એક જ સંખ્યા હોય તો દશાંશ લખાય. જુઓ, પોઈન્ટ પછી બે સંખ્યા છે, ઓગણત્રીસ છે, અહીંયા સંખ્યા ઓગણત્રીસ બને છે, પણ બે છે, પોઈન્ટ પછી બે સંખ્યા છે માટે શતાંશ. શું થાય? એક સંખ્યા હોય તો દશાંશ અને બે સંખ્યા હોય તો શતાંશ. છઠ્ઠું જોઈએ આપણે, પાંચ પૂર્ણાંક અને પચીસ શું થશે? શતાંશ. કેમ? તો કે પૂર્ણાંક પછી બે સંખ્યા છે. અહીંયા છ છે અને પૂર્ણાંક એટલે પોઈન્ટ પછી બે સંખ્યા છે માટે શતાંશ. ચાર પૂર્ણાંક ત્રણ શું થશે? તો પોઈન્ટ પછીની કેટલી સંખ્યા છે? બે, માટે શતાંશ. પ્રશ્ન નંબર ચૌદ છે, અંકમાં લખો. પહેલું જુઓ, ચાર પૂર્ણાંક છ દશાંશ. શું થશે? ચાર પછી પોઈન્ટ આવશે, ચાર પૂર્ણાંક છે તો, અને છ દશાંશ. હવે છેલ્લે અહીંયા છ તો છે પણ શું છે? દશાંશ, માટે પોઈન્ટની પાછળ એક જ રકમ, એટલે શું થશે? ચાર પોઈન્ટ છ. બીજું છે બાર પૂર્ણાંક આઠ દશાંશ, એટલે બાર પૂર્ણાંક એટલે પોઈન્ટ પછી શું થશે? આઠ દશાંશ, પોઈન્ટ પછીની એક જ સંખ્યા, બરાબર? દશાંશ એટલે આગળ શું થશે? ત્રીજું છે વીસ પૂર્ણાંક તેર શતાંશ, એટલે શું થશે? વીસ પૂર્ણાંક તેર, પોઈન્ટ પછીની બે સંખ્યા, શતાંશ થઈ જાય છે. ચોથું છે સત્તર પૂર્ણાંક ત્રણ શતાંશ, એટલે સત્તર પછી પોઈન્ટ આવશે, પૂર્ણાંક ત્રણ શતાંશ. હવે અહીંયા આપણે સીધા ત્રણ લખીશું તો દશા એટલે પૂર્ણાંક પછીની પોઈન્ટ પછીની એક જ સંખ્યા છે. અહીંયા શતાંશ આપ્યા, શું થશે? બે સંખ્યા, તો એને આપણે પાછળ નહીં લખીએ કારણ કે ત્રણ આપ્યા છે. શું કરીશું? આગળ ઝીરો, બરાબર? સત્તર પૂર્ણાંક ત્રણ શતાંશ. છ પૂર્ણાંક બાસઠ શતાંશ. છ પૂર્ણાંક એટલે છ પછી પોઈન્ટ અને બાસઠ, બરાબર, અને શતાંશ, તો પોઈન્ટ પછીની બે સંખ્યા બની જાય છે, તો હા, એ જવાબ. આઠ શતાંશ. હવે આઠ છે પણ શું છે પાછળ? શતાંશ, એટલે કે પૂર્ણાંકની પછી બે સંખ્યાઓ આવવી જોઈએ. આપણે શું કરીશું? તો અહીંયા ડાયરેક્ટ પૂર્ણાંક નહીં મુકાય. શું કરીશું? આગળ ઝીરો લઈને પછી મૂકીશું, એટલે શું થશે? આઠ શતાંશ.
સાતમું છે અઠ્ઠાવન શતાંશ. અઠ્ઠાવન છે. હવે શતાંશ શબ્દ આવ્યો છે એટલે પૂર્ણાંક પછીની બે સંખ્યા જે અહીંયા બની જાય છે. એક પૂર્ણાંક નવ દશાંશ, એક પૂર્ણાંક નવ દશાંશ. પૂર્ણાંક પછીની એક સંખ્યા આવે છે, દશાંશ છે તો હા, એટલે આ જ જવાબ થશે. પ્રશ્ન નંબર પંદર છે, નીચેની સંખ્યાઓને દશાંશ અપૂર્ણાંકના સ્વરૂપે દર્શાવો. દશાંશ અપૂર્ણાંકના સ્વરૂપે એટલે પોઈન્ટમાં દર્શાવવાના છે. પહેલું જોઈએ સાતના છેદમાં દસ. હવે અહીંયા એક ઝીરો છે, માટે શું કરવાનું છે? પોઈન્ટ કેટલા કટ કરવાના છે? એક, બરાબર? એટલે સાત છે એની આગળ એક પોઈન્ટ કટ કરીને એટલે પોઈન્ટ પછી એક સંખ્યા આવી જોઈએ, બરાબર? નીચે એક ઝીરો તો એક જ પોઈન્ટ કટ કરાય, એટલે કે પોઈન્ટ પછીની એક જ સંખ્યા બાકી રખાય. તો અહીંયા શું છે? એક ઝીરો માટે સાત એક છે, એક જ સંખ્યા, એની આગળ પોઈન્ટ મૂકીને ઝીરો મૂકવાના, એટલે શું કહેવાય? સાતના છેદમાં દસ બરાબર ઝીરો પોઈન્ટ સાત. અહીંયા શું થશે? બે પૂર્ણાંક, બે ઝીરો છે માટે શું કરીશું? બે પોઈન્ટ કટ કરીશું, એટલે એક અને બે, બે સંખ્યા થઈ ગઈ. હવે પોઈન્ટ મૂકીને આગળ ઝીરો. ત્રીજી સંખ્યા છે નવના છેદમાં સો. શું થશે? છેદમાં સો છે એટલે બે ઝીરો છે, તો બે પોઈન્ટ કટ કરીશું, નવ આગળ ઝીરો મૂકીશું, કોઈ સંખ્યા નથી તો, અને પછી પોઈન્ટ કટ કરીને ઝીરો લખીશું. ત્યાસીના છેદમાં સો, બે ઝીરો બરાબર, બે પોઈન્ટ કટ કરવાના છે, એક અને બે. ત્યાસીમાં બે બે સંખ્યા આવી જાય છે, માટે સીધા પોઈન્ટ મૂકીને ઝીરો મૂકીશું. હવે અહીંયા શું વંચાશે? બે પૂર્ણાંક નવ શતાંશ, બરાબર? પૂર્ણાંક એટલે શું? તો આગળ આવે, પોઈન્ટની આગળ આવે, બરાબર? અને નવ શતાંશ છે તો નવ લખીશું, બે ઝીરો છે, બે પોઈન્ટ કટ કરવાના છે, બરાબર? એટલે આ રીતે બનશે. છઠ્ઠું છે ચાર પૂર્ણાંક છવ્વીસ શતાંશ, એટલે ચાર પૂર્ણાંક બરાબર અને છવ્વીસ શતાંશ, બે ઝીરો છે, બે પોઈન્ટ કટ કરીશું. બસો સત્તરના છેદમાં દસ માટે એક જ પોઈન્ટ કરીશું, એકવીસ પોઈન્ટ સાત. પચીસ પૂર્ણાંક ત્રણ શતાંશ, પચીસ લખ્યા, વચ્ચે પોઈન્ટ અને નીચે ઝીરો એક જ છે, તો શું કરીશું? એક પોઈન્ટ કટ કરીશું, એટલે ત્રણના ત્રણ, પચીસ પૂર્ણાંક ત્રણ દશાંશ. પ્રશ્ન નંબર સોળ છે, નીચેની સંખ્યાઓને શુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપમાં લખો. પહેલું જુઓ, પહેલું છે ઝીરો પોઈન્ટ બે, તો શું થશે? પોઈન્ટ પછી એક જ સંખ્યા છે માટે નીચે એક જ ઝીરો રહેશે, એટલે બેના છેદમાં દસ. આપણે અત્યારે જે પ્રશ્ન નંબર પંદર કર્યો ને એનું જ ઊંધું છે આ. તો ઝીરો પોઈન્ટ એકાવન, અહીંયા પોઈન્ટ કટ કરેલા છે અને આપણે શું કરવાનું છે?
શુદ્ધ અપૂર્ણાંક સ્વરૂપમાં એટલે અંશ અને છેદમાં લખવાના છે. ઝીરો પોઈન્ટ એકાવન. હવે એકાવન પોઈન્ટ પછી બે સંખ્યા છે માટે નીચે બે ઝીરો એટલે કે સો. ત્રીજું છે ઝીરો પોઈન્ટ ઝીરો છ, પોઈન્ટ પછી બે સંખ્યા એટલે ઉપર છ આવશે, પણ બે સંખ્યા છે માટે નીચે બે ઝીરો, સો. ચોથું છે પોઈન્ટ પછી બેતાળીસ, ઝીરો પોઈન્ટ બેતાળીસ. શું થશે? બેતાળીસના બેતાળીસ આપણે લખી દઈશું અને પોઈન્ટ પછી બે સંખ્યા કટ કરી છે એટલે પોઈન્ટ પછી બે સંખ્યા આવે છે તો નીચે શું થશે? સો. પાંચમું છે ઝીરો પોઈન્ટ ઝીરો ફોર. શું કરીશું? પોઈન્ટ પછી બે સંખ્યા છે માટે શું કરીશું આપણે? ચારના ચાર લખી દઈશું અહીંયા અને નીચે અહીંયા બે સંખ્યા હોવાથી નીચે સો. છઠ્ઠું છે ઝીરો પોઈન્ટ સિત્યાસી, તો સિત્યાસી આપણે પહેલાં લખીશું અને પોઈન્ટ પછી બે અંક માટે નીચે સો. ઝીરો પોઈન્ટ ઓગણપચાસ, તો પહેલાં ઓગણપચાસ ઉપર લખીશું, પોઈન્ટ પછી બે અંક છે માટે નીચે સો. ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ, પોઈન્ટ પછી બે અંક છે માટે નીચે શું થશે? સો અને ઉપર ત્રણના ત્રણ. હવે જોઈએ પ્રશ્ન નંબર સત્તર, નીચેની સંખ્યાઓને મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપે લખો. હવે પહેલું જુઓ, ચાર પોઈન્ટ બે એટલે કે ચાર પૂર્ણાંક બે દશાંશ, બરાબર? પોઈન્ટ પછી એક જ અંક છે માટે દશાંશ. હવે આ જે હોય ને પોઈન્ટની પહેલાંનો જે અંક હોય ને તેને આગળ લખાય, બરાબર? પાછળનો અંક હોય એને અહીંયા ઉપર લખાય અને કેટલા પોઈન્ટ કટ કર્યા તો અહીંયા એક માટે દસ. સમજ પડી? તો બીજું છે છ પોઈન્ટ ઝીરો આઠ, તો શું થશે? છ પૂર્ણાંક માટે છ ને આગળ લઈશું, પાછળ આઠ છે તો આઠને ઉપર લઈશું અને કેટલા પોઈન્ટ કટ થાય છે? બે, તો નીચે બે ઝીરો એટલે સો લખીશું. નવ પોઈન્ટ પિસ્તાળીસ, નવ પોઈન્ટ પિસ્તાળીસ શું થશે? નવ આગળ લઈશું, નવ પૂર્ણાંક, પછી પાછળ પિસ્તાળીસ છે તો પિસ્તાળીસ ઉપર લખીશું અને શું કરીશું? કેટલા પોઈન્ટ કટ થાય છે? બે, માટે નીચે સો. એવી જ રીતે ચોથું બનશે છત્રીસ પોઈન્ટ પાંચ, તો છત્રીસ પૂર્ણાંક છે, છત્રીસ આગળ લઈશું, પાંચ છે પોઈન્ટ પછી ઉપર લખીશું અને પોઈન્ટ પછી કેટલી સંખ્યા? એક, માટે એક ઝીરો એટલે કે દસ. પાંચમું છે અઠ્યાવીસ પોઈન્ટ ઝીરો બે, એટલે અઠ્યાવીસ પૂર્ણાંક, બરાબર, ઝીરો બે એટલે ઉપર બે અને પોઈન્ટ પછી બે સંખ્યા માટે નીચે બે ઝીરો. છઠ્ઠું છે ઓગણીસ પૂર્ણાંક પચાસ શતાંશ, તો શું કરીશું? ઓગણીસ પૂર્ણાંક પચાસના પચાસ ઉપર લખીશું, પોઈન્ટ પછી બે અંક માટે નીચે બે ઝીરો.
સાત પોઈન્ટ સોળ, એટલે કે સાત પૂર્ણાંક શું કરીશું? સોળ ઉપર લખીશું અને નીચે પોઈન્ટ પછી બે અંક માટે બે ઝીરો. એવી જ રીતે આઠ છે, ચોવીસ પૂર્ણાંક ચોવીસ શતાંશ, તો આગળ ચોવીસ પૂર્ણાંક એટલે ચોવીસ લખીશું, પોઈન્ટ પછી ચોવીસ છે ઉપર લખીશું અને કેટલા પોઈન્ટ પછી અંક? બે, માટે બે ઝીરો એટલે કે સો. પ્રશ્ન નંબર અઢાર છે, દશાંશ સ્વરૂપની સંખ્યા દ્વારા દર્શાવો. હવે પહેલું જુઓ, ચાર વત્તા પાંચ છેદમાં દસ શું થશે? આ જે વત્તા છે ને એ એ સંખ્યા છે, ચાર પૂર્ણાંક એટલે કે ચાર આગળ લખીશું, પછી પોઈન્ટ કરીને એટલે કે પૂર્ણાંક કરીને પાંચના છેદમાં દસ એટલે શું થશે? નીચે દસ છે તો એક જ પોઈન્ટ કટ થશે, માટે ચાર પૂર્ણાંક પાંચ દશાંશ. બીજું છે છ પૂર્ણાંક, હવે આઠના છેદમાં સો, તો શું થશે? સો છે બે ઝીરો એટલે બે પોઈન્ટ કટ કરવાના, તો આગળ એક ઝીરો આવશે, છ પોઈન્ટ ઝીરો આઠ. સાત પૂર્ણાંક પંદર એટલે સાત પહેલાં લખી દેવાનો, અહીંયા વત્તા છે ત્યાં પોઈન્ટ લખી દઈએ અને પાછળ શું છે? બે ઝીરો એટલે પંદર, બે અંક થઈ ગયા તો સીધા લખી દઈએ. અહીંયા એક છે, એક લખીશું, બે છે અહીંયા પોઈન્ટ આવશે, હવે એક જ ઝીરો છે માટે એક અંક છે તો એક પોઈન્ટ બે. સોળ, બરાબર. હવે શું છે અહીંયા? અઢાર અને નીચે શું છે? દસ. હવે એક જ પોઈન્ટ કટ કરવાનો થશે, બરાબર. અઢારમાં એક પોઈન્ટ કટ કરીએ તો શું થાય? એક પોઈન્ટ આઠ થાય, એટલે એક શું થયું? પૂર્ણાંક. તો શું થશે? સોળ પૂર્ણાંક વત્તા એક પૂર્ણાંક એટલે સત્તર પૂર્ણાંક, પછી એક ઝીરો છે એક અંક કટ થશે અને ઉપર શું રહેશે? આ બધી આપણે અહીંયા લઈ લીધી, બરાબર. સોળના અહીંયા સત્તર કર્યા એટલે આ જે બધી છે લઈ લીધી, કેટલા બચ્યા? આઠ. આઠ દશાંશ શું થશે? સત્તર પૂર્ણાંક આઠ દશાંશ. છઠ્ઠું છે પંચોતેર પૂર્ણાંક એંસી, નીચે બે ઝીરો છે માટે બે પોઈન્ટ કટ થશે, એંસી. આ રીતે લખાય. પ્રશ્ન નંબર ઓગણીસ છે, ચડતા ક્રમમાં લખો. પહેલું છે સાત પોઈન્ટ સત્યાવીસ, અગિયાર પોઈન્ટ ઝીરો ચાર, આઠ પોઈન્ટ બાર, છ પોઈન્ટ ઓગણત્રીસ. પોઈન્ટની આગળ એક એક જ સંખ્યા છે, અહીંયા બે છે. પોઈન્ટની આગળની સંખ્યા જોઈશું આપણે, કઈ નાની છે સૌથી? તો છ. છ વાળી પહેલાં લખીશું, પછી સાત, પછી આઠ અને પછી અગિયાર, બરાબર. તો છ પોઈન્ટ ઓગણત્રીસ, પછી સાત પોઈન્ટ સત્યાવીસ, પછી આઠ પોઈન્ટ બાર અને અગિયાર પોઈન્ટ ઝીરો ચાર.
બીજી સંખ્યા જોઈએ, પોઈન્ટની પહેલાં ચૌદ છે, અહીંયા તેર છે, અહીંયા બાર અને અહીંયા પંદર. સૌથી નાની કઈ? બાર, પછી આવે તેર, પછી આવે ચૌદ અને છેલ્લે પંદર. બાર પોઈન્ટ બેતાળીસ, તેર પોઈન્ટ સત્યાવીસ, ચૌદ પોઈન્ટ ચોવીસ અને પંદર પોઈન્ટ પંદર. ત્રીજું છે, પોઈન્ટની આગળ એક એક જ સંખ્યા છે બધી અને બધી કઈ છે? પાંચ. હવે શું જોઈશું આપણે? પોઈન્ટની પાછળની સંખ્યાઓ. આગળ બધી સેમ છે, પાંચ જ છે, તો પાછળની સંખ્યાઓ જોઈએ આપણે. અહીંયા ઝીરો પાંચ છે, પછી પચીસ, ત્રીસ અને સત્યાવીસ. તો ઝીરો પાંચ પહેલાં આવે, પછી પચીસ આવે, એનાથી મોટી સત્યાવીસ અને એનાથી મોટી ત્રીસ. ચોથું છે, જુઓ પોઈન્ટની પહેલાં કઈ સંખ્યા છે? બધામાં જ બાર, એક સરખી, માટે પાછળની સંખ્યા જોઈશું એકતાળીસ, ચાળીસ, ચોત્રીસ અને ચુમ્માળીસ. તો ચોત્રીસવાળી સંખ્યા પહેલાં આવે, ચોત્રીસથી મોટી ચાળીસ, પછી એકતાળીસ અને પછી ચુમ્માળીસ. એટલે બાર પોઈન્ટ ચોત્રીસ, બાર પોઈન્ટ ચાળીસ, બાર પોઈન્ટ એકતાળીસ અને બાર પોઈન્ટ ચુમ્માળીસ. પાંચમી છે ચાર પોઈન્ટ સોળ, ચાર પોઈન્ટ છ, ઝીરો છ, ચાર પોઈન્ટ સાહીઠ અને ચાર પોઈન્ટ એકસઠ. આગળ બધામાં ચાર છે, માટે પાછળની સંખ્યા જોતા પહેલી કઈ આવે? ચાર પોઈન્ટ ઝીરો છ, પછી ચાર પોઈન્ટ સોળ, ચાર પોઈન્ટ સાહીઠ અને છેલ્લે ચાર પોઈન્ટ એકસઠ. પ્રશ્ન નંબર વીસ છે, ઉતરતા ક્રમમાં લખો. પહેલું છે નવ પોઈન્ટ ચોત્રીસ, તેર પોઈન્ટ વીસ, તેર પોઈન્ટ એકવીસ, દસ પોઈન્ટ ચોપન અને અગિયાર પોઈન્ટ બાસઠ. તો પોઈન્ટની આગળ અહીંયા નવ છે, તેર, દસ અને અગિયાર. ઉતરતા ક્રમમાં શું કરવાનું છે? સૌથી મોટી સંખ્યા પહેલાં, પછી એનાથી નાની, એનાથી નાની અને છેલ્લે સૌથી નાની. બરાબર, મોટેથી નાનાના ક્રમમાં જવાનું છે. તો અહીંયા તેર સૌથી મોટા છે, માટે તેર પોઈન્ટ એકવીસ પહેલાં આવશે, પછી અગિયાર છે માટે અગિયાર પોઈન્ટ બાસઠ, પછી દસ માટે દસ પોઈન્ટ ચોપન, પછી નવ માટે નવ પોઈન્ટ ચોત્રીસ. બીજું છે ઓગણીસ પોઈન્ટ એંસી, અઢાર પોઈન્ટ નેવ્યાસી, સત્તર પોઈન્ટ બાણું અને સોળ પોઈન્ટ છન્નું. તો શું થશે? જુઓ, ઓગણીસ, અઢાર, સત્તર અને સોળ. તો ઉતરતા ક્રમમાં સંખ્યા આપી છે બધી જ, માટે બેઠી જ આપણે લખીશું. ત્રીજું છે ઝીરો પોઈન્ટ અઢાર, ઝીરો પોઈન્ટ એક્યાસી, ઝીરો પોઈન્ટ બ્યાસી અને ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ. તો શું થશે? સૌથી મોટી સંખ્યા, પછી એનાથી નાની, એનાથી નાની, એનાથી. ઝીરો પોઈન્ટ છે બધામાં, તો પાછળની સંખ્યા જોતા બ્યાસી, પછી એક્યાસી, પછી અઠ્યાવીસ અને છેલ્લે અઢાર. ચોથું છે છ પોઈન્ટ અઠ્યાવીસ, છ પોઈન્ટ અઢાર, છ પોઈન્ટ એક્યાસી અને છ પોઈન્ટ બ્યાસી. પોઈન્ટની પહેલાંનો અંક બધામાં સરખો છે, માટે પાછળ જોઈશું અઠ્યાવીસ, અઢાર, એક્યાસી અને બ્યાસી. તો છ પોઈન્ટ બ્યાસી સૌથી મોટા, પછી છ પોઈન્ટ એક્યાસી, છ પોઈન્ટ અઠ્યાવીસ અને છેલ્લે છ પોઈન્ટ અઢાર. હવે પાંચમું છે ત્રણ પોઈન્ટ વીસ, ત્રણ પોઈન્ટ ઝીરો બે, ત્રણ પોઈન્ટ બાર અને ત્રણ પોઈન્ટ બાવીસ. તો શું થશે? પોઈન્ટની પહેલાંની સંખ્યા સેમ છે બધામાં સરખી, પોઈન્ટની પછીની સંખ્યા જોઈશું આપણે. તો વીસ, ઝીરો બે, બાર અને બાવીસ. તો બાવીસ સૌથી મોટી માટે ત્રણ પોઈન્ટ બાવીસ, પછી વીસ માટે ત્રણ પોઈન્ટ વીસ, પછી બાર આવે માટે ત્રણ પોઈન્ટ બાર અને છેલ્લે બે માટે ત્રણ પોઈન્ટ ઝીરો બે. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી તમને આવા વીડિયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વીડિયો જોઈ શકશો અને સાથે જ મારી ટેલિગ્રામની લિંક પણ મળી જશે, જેમાં સબસ્ક્રાઈબ કરીને તમે ગણિતના બધા મટીરિયલની પીડીએફ મેળવી શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.